જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો ઓલ ફ્રેન્ડ, બધા મજામાં? જોકે બધા મજામાં જ હશે. અને આજે આપણે ખાસ ખુલાસો કરવાનો છે. આજે આપણે વાતનો ખાસ ખુલાસો કરવાનો છે. આજે ઘણા બધા વિડીયા મેં જોયા તો ઘણા બધાને કાંઠા બરે છે. તમને આજે તકલીફ પડવા માંડી ભાઈ. તો જ્યારે તમારા સમાજમાંથી વ્યક્તિ આહિર, આખા આહિર સમાજને ટાર્ગેટ કરીને ગાળો બોલતો હતો, ત્યાં તમે ક્યાં હતા ભાઈ? આખા સમાજને જેમ મન ફાવે એમ ગાળો બોલ્યો તો ત્યારે તમે કોઈ કહી નહોતા શકતા? મારે બીજું કંઈ કહેવાનું નથી. મેં આજથી પાંચ સાત દી વખત, પાંચથી સાત દી પહેલાં એક વીડિયો મૂક્યો હતો કે ભાઈ આને જરાક કોઈક કંટ્રોલ કરો, બાકી સમાજ હામ હામે આવશે તો તકલીફ પડશે. તો અત્યારે એક રાજુભાઈ કરીને છે, એને વીડિયો મૂક્યો ગાળું બોલતો, તો તમને કેવી તકલીફ પડી ભાઈ? તો તો દસ પંદર જણાના વીડિયો છે અને મન ફાવે એમ એને ગારું દ્યો ફોન કરીને, એટલે શું છે? અને એક ભાઈ તો કહેતા કે અમીર બારાડીને કેવું, કદાચ અમીર બારાડી આવે ને તોય ભાઈ રાજુભાઈ આપણા સમાજનો હોય ને તોય હવે વીડિયો ડિલેટ ન મારતો, બરોબર? આપણા સમાજનો વ્યક્તિ આવીને કહે ને કે વીડિયો ડિલેટ માર દે તોય ન મારતો. આ મેં દસ દીથી પંદર દી પહેલાં કીધું હતું કે ભાઈ આને જરાક તમારા પિન્ટુને કંટ્રોલ કરો. વારી ઘડીએ જયરા દાતાનું નામ લઈને વાહે આહિર કહે, જ્યાં ક્યાંથી બોલે ને એ બધી અમને ખબર પડે, તેના માટે બોલે ને એ અમને ખબર પડે. જયરાજ આહિર લુખો, જયરાજ આહિર લુખો એવી રીતના નિવેદન આપે એટલે તને એમ કે આ કોઈને કંઈ ખબર નથી પડતી, બધીને બધી ખબર પડે. અને પિન્ટુના ઓલામાંથી બધા જે આહિર શબ્દનો ઉપયોગ કર્યો એ બધા વીડિયો ડિલેટ મારે ને ભાઈ, તો જ રાજુભાઈ ડિલેટ મારશે, બાકી મારશે નહીં. ને હવે રાજુભાઈ કદાચ હમીરભાઈ આવીને કહે ને, હમીર બારાડી આવીને કહે ને તોય વીડિયો ડિલેટ ના મારતો, બરોબર? આપણે હમીરભાઈથી કંઈ વાંધો નથી, પણ હમીરભાઈ બારાડી ભાઈએ એવું ઉલ્લેખ કર્યો તો ન મારતો. બાકી પહેલાં તમે છે ને જેનીએ પિન્ટુએ જે વિડીયા બધા મૂક્યા ને એમાં આહિર શબ્દનો ઉપયોગ કર્યો ને એ બધા વિડીયા કાઢવા, પછી કઢવી દેવાની જવાબદારી મારી.
આજે દસ દી પહેલાં મેં વિડીયો મૂકીને કીધું હતું, દસ દી પહેલાં વિડીયો મૂકીને કીધું કે ભાઈ આ તમે ટાર્ગેટ આહિર સમાજ આહિર સમાજ ટાર્ગેટ કરો માં. બધાય માણસો હરખા નથી હોતા, ગારો દેતા અમને પણ આવડે છે, ગાર દેતા અમને આવડે છે. અને તમે એના મન ફાવે એમ ફોન કરીને ગાયરો દ્યો. તમે હું તમારા સંસ્કાર એવા છે? તમે એમ કહો કે તારા સંસ્કાર આમ છે ને તેમ છે. તમે ભાઈ કઈ વાડીને ધોયેલા મૂરા છે? જો તમે ગારો તમે નો દીધી હોય ને એની દીધી હોય ને તો બરોબર છે. મને એ વિડીયો આડે આખા આહિર સમાજને ગાર દીધેલ છે, ઓલો કારિયા મોઢાવાળો, બરોબર? એટલે તો તમે કંઈ કંઈ નથી શકતા ભાઈ. બાકી તમે પિન્ટુને કયો બધા વિડીયામાં જેટલામાં આહિર ઉલ્લેખ કરેલો છે ને બધા વિડીયા કાઢી નાખો. આનો વિડીયો કઢવાની જવાબદારી મારી, ગમે ત્યાંથી રાજુભાઈને ગોતી લે. તમને હવે તકલીફ પડે ભાઈ, એની વ્યક્તિગત ગાયરો દીધી, કેટલો માણા કંટાળ્યો હે. કોઈ પણ માણાનો મગજ કાયમી માટે શાંત નથી હોતો ભાઈ. અને આ તો હજી અમને છે ને આમાં ઘણા બધા લોકો સારા લોકો છે એ જોવે છે એટલે અમે નથી બોલતા. બાકી અમે વર્ગા ને તો પછી એમાં કંઈ હારા વાટ જ નથી ભાઈ. અમારે નથી જ બોલવું ભાઈ, પણ હાથી કરીને આંગરા નાખીને બોલાવો, પછી કરવાનું શું છે? કરાવો આહિર સમાજનો ઉલ્લેખ કર્યો, જેટલા જેટલા આહિર સમાજનો ઉલ્લેખ કરો ડિલેટ કરાવો, બાકી ડિલેટ કરાવવાની જવાબદારી અમારી. તમે વારી ઘડીએ હરેક વાતની અંદર કે જયરાજ આહિર લુખો, એટલે હું સમજે ભાઈ? તને એમ છે કે હું મોનોપોલીથી વિડીયા મૂકું? તું તો હજી આ વીસ દી થયાનો આ સોશિયલ મીડિયામાં આવ્યો, આ દસ દસ વર્ષ થયા સોશિયલ મીડિયામાં જંત્ર આવી છે અમે. બાકી અમને તમે જેવું દેવામાં છે ને એવું દેવામાં જ છે ભાઈ, પણ આ તો ગાયરો નથી દેતા ન્યા લગન જ સારું છે. અમે એમ નથી કહેતા કોઈ પણ લોકોને અમે કોઈનું દિલ દુભાય એવું કામ કરવા માગતા નથી. આપણા એલામાં તો એક વિડીયો એવો હશે જ નહીં, પણ પછી હાવ હદ બારું વયું જાય ને પછી ઘણા બધાના કંટ્રોલ ન રહે, એ જીકીએ દે ભાઈ. કરાવો કરાવો તમે એના વિડીયા ડિલેટ, પછી આના વિડીયા ડિલેટ થાય. બાકી અમીરભાઈ આવીને કહે ને તોય ભાઈ રાજુભાઈ મારો વિડીયો જોતો હોય ને તો હું તને કહું ને ડિલેટ ન મારતો. પેલા આ પિન્ટુનો એમ જેટલા આહિર સમાજનો ઉલ્લેખ કરેલો હોય ને, આહિરનો ઉલ્લેખ કરેલો હોય ને, બધા વિડીયો ડિલેટ મારે ને તો જ મારવાના થાય, બાકી મારવાના જ નથી થતા. અરે જેમ મન ફાવે એમ બિચારાને ફોન કરીને તમે ગારો દ્યો ને તમે બધા દૂધના ધોયેલા ને એ ખરાબ માણા એમ. સમાજ પ્રત્યે લાગણી હોય ને એટલે ગમે એ માણાનો મગજ હટી જાય. હવે મારે બીજું જાજુ કંઈ કહેવું નથી. જય મુરલીધર, જય દ્વારકાધીશ.